સ્વામી સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે થાશે. મા અંબા સુખ કરશે, મા બહુચર દુઃખ હરશે.
કે Good morning.
Good morning.
Amba Amba. માનવામાં નહીં આવે કોઈને. આ બાજુ પ્રોટીન પાવડર, આ બાજુ સ્ટ્રોબેરી.
લપ છે દેવોની દયા છાતી તો દિલ ભરના દર્શન.
જોજો.
શું જોઉં?
200 ml જ નાખવાનું પાણી.
માટે ઝપકારો.
આટલું.
મેં 1.5 સ્કૂપ નાખ્યું છે. હવે કેટલું નખાય?
કેમ આવી?
200 ml એક સ્કૂપ નાખો છો ને તમે, એ બીજો અડધો, 100 ml, 300 ml પાણી.
ઘણી
296 છે ને ત્યાં લગી ગોળ.
એટલું થઈ જ ગયું.
અંતરે અંબા તમે સાધના.
કોણ છે? ભૂખ લાગી છે ને બહુ?
હા.
હાલો હાલો, હવે શૂટિંગ કરી લઈએ હો. 2 વાગી ગયા. હાલો હાલો, આવો અહીંયા.
મને અહીં બેસવું છે કે ઉતરે ત્યાં બેસવું?
આ જો ગરમ ગરમ ભજીયા નાખવાનું ચાલુ થઈ ગયું છે. બટેટા વડા, પતરી, મરચા અને બેસી ગયા છે બા બાપુજી. લસણિયા હવે નખાય છે. અહીંયા મોરા બટેટા વડા બા માટે અલગ અલગ ત્રણ. ટોમેટો સોસ ભાભીએ બનાવ્યો તો રિયાએ ખજૂરની ચટણી બનાવી છે, કોથમીરની ચટણી, પછી લસણની ને લીલી ચટણી અહીંયા બાપુજી માટે. ભજીયા કેમ બન્યા છે?
હા, એટલા ભજીયા એટલા ત્યાં.
એ ભાઈના ઘરેથી આવ્યો છે ગાજરનો હલવો અને આ બીજો સૂકો હલવો. શું છે, કેમ બન્યા છે ભજીયા?
બહુ સરસ થઈ.
તું આમાંથી એક લસણી હું ગોતી લેવું, મને આ લાગે છે. ખોલીને જોવું જોઈએ, ઈ જ છે ને. આ બધા ગરમ બાબુજી, ગરમ આપી દઉં.
આ લસણી હોય.
લગભગ ઈ જ છે, ખોલીને જોવો તો.
ઓહો, ગરમ છે. તું તારું કર ને, વાંધો નહીં.
આ તો પતરી મરચાં.
તેલનું માર્કેટિંગ માટેનું આવ્યું હતું ને, એટલે બપોર ભજીયા કર્યા. ઓહો હો હો હો.
શું થયું?
હજી જસ્ટ જો શટડાઉન કર્યું, વાગ્યા 5:30. શૂટિંગ ચાલુ છે અને આની પહેલાં અમે ટેસ્ટિંગમાં આવ્યા હતા, એ જ જગ્યાએ છીએ. શું નામ છે? હરિઓમ. હરિઓમ. 23 વર્ષ જૂની જગ્યા છે આ. Sandwich, Manchurian, vada pav, pizza, noodles, burger, Mughlai Maggi. જો આ સાઈઝ તમે જે જોવો છો ને, પુડલો છે, પુડલો, મૈકાનો પુડલો. ઘરના બે લેડીઝ સુઈ ગયા છે ને બે જેન્ટ્સ જાગી છે. વાગ્યા છે અત્યારે રાતના 11:30. બીજું જે શૂટ હતું એ મૈકાના ફેમસ પુડલાનું હતું. ત્યાં જાજી ડિટેલ્સ પછી કહેતા હું ભૂલી ગયો અને જસ્ટ હજી ઘરે આવ્યો અને બસ હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. સવારે નીકળવાનું છે 6 વાગે જાગવાનું, 7 વાગે નીકળવાનું છે જુનાગઢ જવા માટે. એટલે સેમ ડે સવારથી સાંજનું શૂટ છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.